નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના પાલનપુર પાટિયા ખાતે રહેતા ઝીંગાના વેપારીએ વ્યાજે લીધેલા રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં ફાઇનાન્સર દ્વારા વધુ રૂપિયાની માંગણી કરાઈ. આ મામલો રાંદેર પોલીસ મથકે પહોંચતા પોલીસ આરોપીની ધરપકડ કરી અને કોર્ટમાં રજૂ કર્યા. એક દિવસના રિમાન્ડ પણ મેળવ્યા. પાલનપુર પાટિયા ખાતે રહેતા સુશીલકુમાર દિનેશભાઈ પટેલે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમણે અડાજણ વિસ્તારમાં રહેતા આનંદકુમાર બાલુભાઈ ચાસિયા પાસેથી 2020થી 2022 દરમિયાન 51 લાખ રૂપિયા 5 ટકાના વ્યાજે લીધા હતા. આનંદ ચાસિયાએ તેમના ઘરે પહોંચી પત્નીને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી. આનંદકુમાર ચાસિયાએ ફરિયાદી સુશીલકુમારને અડાજણ ખાતેની ઓફિસે બોલાવી ઢીકમુક્કીનો માર માર્યો. તેમની પાસેથી જમીનના સટાઘાટ બળજબરીપૂર્વક લખાવી દીધા હતા. 55 લાખ આનંદ ચાસિયાને ચૂકવી દીધા હોવા છતાં આરોપીઓએ 35 લાખ અને તેના વ્યાજની પણ કરી. રાંદેર પોલીસે ગુનો નોંધી આરોપી આનંદકુમાર બાલુભાઈ ચાસિયાની ધરપકડ કરી છે અને એક દિવસે રિમાન્ડ મેળવ્યા છે.
રાંદેર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી સુશીલકુમાર દિનેશભાઈ પટેલ નાઓએ ફરિયાદ આપેલ છે, જે ફરિયાદ બીએનએસ કલમ 308(5), 115(2), 351(3), 352 તથા ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ 2011ની કલમ 40 અને 42 મુજબની લઈ દાખલ કરવામાં આવેલ છે. આ ફરિયાદની હકીકત એવી છે કે ફરિયાદી શ્રી સુશીલકુમાર દિનેશભાઈ પટેલ નાઓએ તેઓ ઝીંગા ઉછેરનો વ્યવસાય કરતા હોય અને કોરોના કાળ દરમિયાન તેમને નાણાકીય ખોટ જતાં તેઓએ આનંદકુમાર બાલુભાઈ ચાસિયા, રહેવાસી અડાજણ નાઓ પાસેથી રૂપિયા 51 લાખ 5 ટકાના વ્યાજે લીધેલ હતા, જે રકમની ઉઘરાણી આરોપી આનંદે વારંવાર કરતા ફરિયાદીશ્રીએ સુશીલ કુમારે તેણે પૈસા ચૂકવેલા. તે બાદ પણ આનંદ નાઓએ ફરિયાદીશ્રીના ઘરે જઈ તેના રસોડામાંથી ચપ્પુ લઈ તેની પત્નીને ચપ્પુથી ડરાવી, ધમકાવી અને મારી નાખવાની ધમકીઓ આપેલ હતી, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદીશ્રીએ ફરિયાદ અનુસાર તેણે લીધેલ 51,000, 51 લાખની સામે 85 લાખ ચૂકતે કરી દેવા છતાં આનંદે ધાક ધમકી આપી બળજબરીથી તેની પાસે જમીનનું સાટાખત લખાવી લીધેલ હતું. આ બાબતની ફરિયાદ હોય આ બાબતે તપાસ કરતા આરોપી આનંદકુમાર બાલુભાઈ ચાસિયા નાઓને અટક કરવામાં આવેલ છે અને હાલ આરોપી આનંદકુમાર બાલુભાઈ ચાસિયા નાઓ પોલીસ રિમાન્ડ હેઠળ છે.